સૂરતના સચિન વિસ્તારમાં અવધૂત સોસાયટી નજીક આવેલા જ્વેલર્સ શોપમાં થયેલી લૂંટ દરમિયાન લૂંટારુઓએ ફાયરિંગ કરતા દુકાન માલિક આશીષ રાજપરાની ઘટના સ્થળે જ ગોળી વાગવાથી મૃત્યુ થયું છે. સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે અને લોકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. આજે તેમની સોસાયટીમાંથી અંતિમ યાત્રા નીકળી હતી. ગત મોડી સાંજે સચિન વિસ્તારમાં લૂંટારુઓ જ્વેલર્સની દુકાનમાં ઘૂસી લૂંટ ચલાવતી વખતે આરોપીઓએ 2-3 રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. વેપારી આશીષભાઈએ લૂંટનો વિરોધ કરતા તેમને નિશાન બનાવવામાં આવ્યા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા આશીષ રાજપરાને સ્થાનિક હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કર્યા હતા. આજરોજ સવારથી જ સચિન પંથક શોકમાં ડૂબી ગયો છે. અવધૂત સોસાયટી ખાતેથી આશીષ રાજપરાની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનથી નીકળી હતી. મોટી સંખ્યામાં સ્થાનિક વેપારીઓ, સમાજજનો અને નાગરિકોએ ઉમટી આવી આશીષભાઈને શ્રદ્ધાંજલિ અર્પી હતી. પરિવારજનોમાં ઘેરો શોક જોવા મળ્યો. શહેરમાં વધતી ગુનાખોરી અને ખુલ્લેઆમ ફાયરિંગની ઘટનાએ પોલીસ પર પણ અનેક સવાલ ઊભા કર્યા છે. સ્થાનિક લોકોએ સુરક્ષા વ્યવસ્થા વધારવા અને આરોપીઓને ઝડપી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. પોલીસ વિભાગે પણ ખાતરી આપી છે કે આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરીને આરોપીઓને કાયદાની જકડમાં લેવાશે.